આગળ વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગરમાં યુએન મહેતાની એક બ્રાન્ચનું વડાપ્રધાન કરશે ઓપનિંગ. વડાપ્રધાન એ લોકાર્પણ દ્વારા કાર્ડિયાક એરેસ્ટ સેન્ટરનું લોકાર્પણ કરશે. યુએન મહેતાના નવા બનેલા બિલ્ડિંગમાં કાર્યરત થશે આ નવું સેન્ટર. ન્યુરોલોજિસ્ટ અને કાર્ડિયોલોજિસ્ટના દર્દીઓને મોટો ફાયદો પણ થવાનો છે. પેરાલિસિસ અને હાર્ટ એટેકના દર્દીઓને હવે અમદાવાદ જવું નહીં પડે. ગોલ્ડન અવર્સમાં તાત્કાલિક સારવાર મળવાથી દર્દીને રિકવરી જે છે જલ્દી મળી જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે તેઓ ગાંધીનગરમાં યુએન મહેતાની એક બ્રાન્ચનું વડાપ્રધાન ઓપનિંગ કરશે, ઉદ્ઘાટન કરશે. ગાંધીનગરમાં યુએન મહેતાની એક બ્રાન્ચનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે. સાથે સાથે સાબરમતી નદી એટલે કે અમદાવાદ શહેરની આગવી ઓળખ એવા નદીના બંને બાજુ રિવરફ્રન્ટ પિકનિક સ્પોટ બની ચૂક્યું છે. ત્યારે ફેઝ 1 તો ચાલુ છે, ઉદ્ઘાટન કર્યું હતું 2012માં. 38 કિલોમીટર લંબાઈ સાથે વિશ્વનો સૌથી લાંબા રિવરફ્રન્ટ 2 કુલ 7 ફેઝમાં વહેંચાયેલો છે, જેમાં ફેઝ 2નું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. પીએમ મોદી 27 મે રિવરફ્રન્ટ ફેઝ 3નું ખાતમુહૂર્ત કરવાના છે. વડાપ્રધાન મોદીની ખૂબ જ ખાસ મુલાકાત કહી શકાય. ઓપરેશન સિંદૂર બાદ વિવિધ વિકાસ કાર્યોને વેગ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે. વડાપ્રધાનના હસ્તે રાજ્યના નાગરિકોને વિવિધ વિકાસ કાર્યોની ભેટ મળનાર છે. આવતીકાલે 27 મેના રોજ ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિરમાં આયોજિત વિશેષ કાર્યક્રમમાં વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 5536 કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વડાપ્રધાનના હસ્તે કરવામાં આવશે. આજે તેઓ વડોદરાની મુલાકાતે હતા. વડોદરા બાદ તેઓ ત્યાંથી દાહોદ ગયા, ત્યારબાદ ભુજ અને પછી અમદાવાદ અને આવતીકાલે ગાંધીનગર જશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખૂબ જ મહત્વપૂર્ણ મુલાકાત કહી શકાય. 2 દિવસ તેઓ ગુજરાતના પ્રવાસે છે, શું કહેશો?
જી ચોક્કસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 2 દિવસીય પ્રવાસે આવવાના છે. ત્યારે વાત કરીએ તો 2 દિવસમાં તેઓ ઘણા બધા કાર્યક્રમોમાં હાજરી આપશે.
તેમના પ્રવાસની વાત કરીએ તો વડોદરા 26મી એટલે કે આજે વડોદરા એરપોર્ટથી તેમની પ્રવાસની શરૂઆત થશે. ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે અને વડોદરાથી તેઓ દાહોદ જવા રવાના થશે અને દાહોદમાં રેલવે વર્કશોપમાં 20,000 કરોડના લોકોમોટિવ એન્જિન ઉત્પાદન પ્રોજેક્ટનું તેઓ ઉદઘાટન કરવાના છે. ત્યારબાદ દેશના પ્રથમ વખત તૈયાર કરાયેલું 9,000 હોર્સ પાવરનું એન્જિન છે એ દેશની સેવામાં અર્પણ કરશે અને ત્યાંથી દાહોદમાં એક મોટી જાહેર સભાને સંબોધન કરશે અને દાહોદથી સીધા તેઓ કચ્છ જવા રવાના થશે. અને કચ્છની વાત કરીએ તો ત્યાં ભુજ નજીક રી એન્જિનિયર એનર્જી પાર્કની નાગપુર નેશનલ પાવર ગ્રીડને જોડતી વીજ લાઇન સહિત 55,000 કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે અને ત્યારબાદ તેઓ સાંજે અમદાવાદ એરપોર્ટ ખાતે આવશે. અમદાવાદ એરપોર્ટની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રસ્તામાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. બંને બાજુ પબ્લિક તેમને જોવા માટે, તેમના સ્વાગત માટે ઊભી રહેશે અને એક રોડ શો જેવું એક આયોજન કરવામાં આવ્યું છે. અને ત્યાં લગભગ સમગ્ર રૂટ દરમિયાન અલગ અલગ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અલગ અલગ સ્ટેજ ઉપર ભજવાશે અને તેની પણ લોકો મજા માણશે. સાથે ગાંધીનગરની વાત કરીએ તો આવતીકાલે ગાંધીનગર 6 રોડ ઉપરથી જે અભિલેખાગાર ભવન છે ત્યાંથી મહાત્મા મંદિર સુધી એક રોડ શો યોજાશે, જેમાં 50,000 જેટલા લોકો ઉપસ્થિત રહે તેવી જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા એક કામગીરી કરવામાં આવી છે. અને તમામ જગ્યાએથી જે ગાંધીનગર જિલ્લાના લોકો કહી શકાય કે માણસા, કલોલ, ત્યાંથી તમામ લોકો જે હોદ્દેદારો છે, ભાજપના કાર્યકરો છે, તે તમામ લોકો ત્યાં રોડ શોમાં જોડાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. મંગળવારે વડાપ્રધાન મહાત્મા મંદિર ખાતે શહેરી વિકાસના 20 વર્ષની ઉજવણીની શરૂઆત કરાવશે અને ત્યારબાદ સાબરમતી રિવરફ્રન્ટના ત્રીજા તબક્કા સહિત 4800 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. એમ આ 2 દિવસના જે કાર્યક્રમ છે તેમાં ખૂબ જ ભરચક કાર્યક્રમો વચ્ચે રોડ શો અને તેમાં જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તેના કાર્યક્રમો કરવામાં આવશે. જી
વિરેનજી, મહત્વની જો વાત કરવામાં આવે ગાંધીનગરમાં, ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિરમાં આયોજિત વિશેષ કાર્યક્રમમાં વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 5536 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. સાથે જો વાત કરવામાં આવે તો UN Mehta Institute of Cardiology and Research Centre Gandhinagar ખાતે સેટેલાઇટ સેન્ટરનું ઈ લોકાર્પણ કરશે, તેને લઈને આપ શું કહેશો?
જી, ચોક્કસ. આવતીકાલે જે ગાંધીનગર ખાતે યુએન મહેતાની હોસ્પિટલનું જે ઉદઘાટન કરવાનું છે તેની વાત કરવામાં આવે તો ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન પ્રથમ વખત ગુજરાત આવી રહ્યા છે. એટલે ગાંધીનગરમાં જે યુએન મહેતાનો જે બીજો પાર્ટ ઉભો કરવામાં આવ્યો છે અને હાર્ટ માટે દરેક zone wise, region wise UN Mehta hospital અંતર્ગત સેટેલાઇટ સેન્ટર દ્વારા જે સેવા મળે તેવું એક પ્રથમ કદમ જે છે તેની શરૂઆત કરવામાં આવી છે. ઋષિકેશ પટેલ જે આરોગ્ય મંત્રી છે તેમણે જણાવ્યું હતું કે આ જ રીતે ગાંધીનગર બાદ આવતા સમયમાં જે રાજકોટ છે, સુરત છે, ભાવનગર છે તેવા શહેરોમાં પણ આવી રીતે યુએન મહેતાનું બીજું સેન્ટર પણ ઓપન કરવામાં આવશે. હાલ ગાંધીનગરની વાત કરવામાં આવે તો ગાંધીનગરના દર્દીઓને અમદાવાદ જવું પડે છે અને તેને ના જવું પડે તેને લઈને આ ઉત્તર ગુજરાતના તમામ જે દર્દીઓ હોય અથવા જે ગાંધીનગરના દર્દીઓ હોય એ તમામ લોકોને ગાંધીનગર યુએન મહેતામાં જે સેવા મેળવી શકશે. અને ગાંધીનગર ખાતે 48 કરોડના ખર્ચે સેટેલાઇટ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આવતીકાલે અમદાવાદ અસારવા ખાતે પણ જે 588 કરોડના ખર્ચે એક બનાવેલું છે, એમાં 1800 બેડની હોસ્પિટલ જે બનાવી છે તેનું નવા બિલ્ડિંગનું પણ ખાતમુહૂર્ત વડાપ્રધાન કરશે. સાથે ગાંધીનગર બાદ સુરત, ભાવનગરમાં પણ તેઓ આ પ્રકારની હોસ્પિટલ બને જેથી ત્યાંના જે દર્દીઓ છે તેમને સવલત મળે. આ જે ગાંધીનગર યુએન મહેતા જે હોસ્પિટલ બનાવવામાં આવી છે તેમાં ખાસ કરીને કેન્સર માટે પણ એક રિજન વાઇઝ સેન્ટર ઊભું કરવામાં આવશે અને ક્રિટિકલ કેસમાં ઉત્તમ સેવા પૂરી પાડે તે માટે સરકાર કટિબદ્ધ છે તેવું તેમણે આરોગ્યમંત્રીએ જણાવ્યું હતું. આયુષ્યમાન કાર્ડ થકી નાગરિકોને ખર્ચ ઘટાડવા માટે પણ સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવશે તે પ્રમાણે જણાવ્યું હતું. એટલે કહી શકાય કે જે યુએન મહેતા જે ગાંધીનગરમાં જે હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે તેમાં કાર્ડિયોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટની પણ જે શાખાઓ છે તેમાં દર્દીઓને જે અત્યાર સુધી અમદાવાદ અસારવા સિવિલ જવું પડતું હતું, સોલા સિવિલ જવું પડતું હતું, તેને બદલે હવે ઉત્તર ગુજરાતના તમામ જે દર્દીઓ છે, હવે ગાંધીનગરના જે દર્દીઓ છે તેમને ગાંધીનગરમાં સેવા પૂરી પાડવામાં આવશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વડાપ્રધાનની આ મુલાકાત ખૂબ જ ખાસ છે. ગાંધીનગરની વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં યુએન મહેતાની એક બ્રાન્ચનું વડાપ્રધાન ઓપનિંગ કરવાના છે, એ લોકાર્પણ કરશે, કાર્ડિયાક એરેસ્ટ સેન્ટરનું લોકાર્પણ કરવાના છે.